હાલો હાલો હાલો, હા, હાલો હાલો હાલો.
લાય, તારા બાવાનો ને સાધુનો ભેસ તો કરી લીધો છે. હવે આ જગ્યા બધી દેખાય ને, ધીરે ધીરે વાળી લઈ અને મારા બાપની કરી નાખી છે. હા, લાય જીગામ ફોન કરવા દે, એટલે જીગો ગામમાં બધાને એને નોતર દે ને બધા માણા માર્યા કે દાણા જોવરાવા આવે અને એમ પૈસો બનાવવું લઈ લઈને જો. હા જીગા, ક્યાં હો? આ જલ્દી ધારુમાં આવ, ગાય ગાય તાર રાય હું. જલ્દી આવજો જેમ બને એમ. હા.
એટલે કાળિયા, આ શું બધું કર્યું?
હા ભાઈ જીગા. હા, દેખાતું ને હું કર્યું ઈ?
એટલે એ તું તો બાપુ જેવો લાગે.
બાપુ જેવો ને બાપુ બન્યો પછી બાપુ જ ન લાગુ?
હા, લાગે છે બાપુ.
ભલામણા, તને ખબર આપણને ચમત્કારી વીટી મળે ઈ?
ચમત્કારી વીટી?
તો
તો તું મને બતાય ચમત્કારી તો માનું ને.
ચમત્કારીમાં એમાં કેવું ખબર છે?
હા.
વીટી પહેરું ને એટલે ગાયબ થઈ જવો હું.
હા, વીટી પહેરે એટલે ગાયબ.
હા, જોવું હે?
અને કાંઈ તો
કાઢું એટલે પાછો વી આવું.
પછી આવો દેખા.
હા,
તો બતાય મને ચમત્કાર તો સાચું માનું.
એક કામ કરજો, અહીંયા વીટી પડી લાય તો.
એટલે હા, અને હું પહેરું તો હું ગાયબ થઈ જાઉં?
બાપ, ના ના, તું નો થાય, તાર જોવાય નહીં ને તારથી લાય.
એ આ વીટી તો એવી હો.
ભાઈ, તારથી જોવાય નહીં, લાય લાય કહું.
હાલ પહેર તો જોઈ તમને ખબર.
જોઈ ગયો હો.
એટલે આ તો ગાયબ થઈ ગયો, ગાયબ. એટલે કાળિયા, આ તો ખરો એ કાળિયા. એટલે કાળિયા,
ઓમ ગમ.
હાચું બાપુ છે. હાલો જો, હા, અહીંયા કાળો બાપુ. હાલો એ કાળો બાપુ,
ઓમ. આવ જીગા આવ.
એના તઈને લાવ્યો છું, એમને બહુ દુઃખ છે,
બસ તારે એટલું જ તારું જરૂર હતી. અહીંયા ત્રણેયને શું દુઃખ છે એ બધું મારે કહેવાનું છે.
કહી દો બાપુ.
એ આ બાપુ ઘમ ઘમ ચમ કરે હે?
એ બાપુને ભક્તિ સમરા કાઢી જાય છે એટલે
એવું તો મને એમ કે એસિડિટી થઈ ગઈ છે.
એવું બાપુને ન થાય.
એવું એમ ને?
બાપુ ને અંદર છે ગમ ગમ હોતા હે.
બસ તું બે જા અહીંયા,
બાપુ સાટો ગંગાજળ તૈડીને.
પણ તું અહીંયા બે જા.
હાલો મેં ગંગાજળ સાટો તૈડીને.
તો હે બાપુ, આ ગંગાજળ આવું ચમ છે?
હા, આ ઓલી કઈ કઈ નદી આવે? યમુના, જમના, ગંગા આવે ને?
જમના સરસ્વતી.
હા,
બાપુને ને ખબર છે.
બાપુને આપણે કેવું પડે.
બાપુને બધી ખબર જ હોય. તમારે આગળ જાણકારી લે તો તમને આવડે હે કે નહીં એમ.
તમે કહો તો અમારી પાસે શું છે?
એ બાપુ પાસે ટાઈમ નથી.
લે.
એટલે તમારા પાસે શું છે એમ કયો હો? એ તો મને બધી ખબર, પણ પેલા તમે નીચે બેહો તેણી.
બે જાવ તઈને.
પછી તમે કહેશો ને
અરે બધું કહી દેવાનું છે પછી.
હા હાલો, બે જેવી સારું થાય ને તો એમ તો સારું કઈ થતું છે નહીં.
તો આપણે હેઠે બેસી જઈએ હો. બે હા, એમ કે જૂના કંટાળ્યા છે એમ થાય કે બે જાઓ, બે જાઓ, હાલો.
હા
પેલા ગંગાજળ સાંજ દઉં.
હા, સાટો સાટો સાટો.
આને હે ને હાથમાં નો અડાય, સમજો બચ્ચે,
હા,
શું થાય બાપુ?
હાથમાં નો અડાય.
કરંટ આવ્યો,
હા, કરંટ આવ્યો.
હવે જો કહી દઉં.
ગંગાજળ છાંટ્યું તમે બોલો થાવ.
કરંટ આવ્યો હે. હા, ચમત્કારી લાગે હે.
હવે બચ્ચે સાંભળ તું,
હા
તારા આ બાય રે ને બાય ડાબાની, એમાં પૈસા હંતાડીને આવ્યો તું.
હા,
આ જુઓ તો.
ઓવે,
વાહ બાબા વાહ, આવો બાબા ઓ છે.
આ બાપુને ખબર ચમની પડે હે પણ.
હવે સાંભળે તું,
હા
સાંભળજો.
તાર ગીચામાં વિમલ પડી હે ને,
એ બાપુ બધું સાંભળે જો ચમત્કાર ચમત્કાર લાગે વિમલ છે.
સાંભળે હે, વિમલની પડી નીકળી
ના ના વિમલ છે.
વિમલ એ છે જો પેલા છે ને.
એટલે હોવે. હાચું હાચું,
બાપુ હાસુ કે છે હો.
આવો બાપુ
હા
હા, મારે ઈ
હાસુ કે હો.
હાચું હાચું હો બાપુ હાચા.
હવે આનું કેવું પડશે કે એનું હાલ છે?
ના ના કો તો ખરા હે.
ના એનું
ખબર પડે ને આપણને શું છે.
આ તો સાંભળી ગયા કદાચ ભાળી ગયો.
એના ગીચામાં માવો પડ્યો હે
માવો
હોય જોવું પડે આપણે. હાસુ કે ને બાપુ.
સેમ પાછું માવો છે કે નથી નો ના પાડજો.
એટલે હા, મજો નીકળો.
હે
છે ને,
એટલે પણ બાપુ એમાં હું નવાય છે, માવા તો બધા ખાતા હોય.
હા, એટલે હા,
તો લાવો માવો લાવો, એટલે જ કીધું હોય ને, લાવો
તમે માવો ખાઓ?
આપો બાપુને.
બાપુ.
બાપુ બંધાણી લાગે,
ચેલા ને આપી દો,
નો કાઢ્યો તો સારું હતું યાર. આપણે માવો ગયો,
વિમલ આપી દે તું ત્યાં.
લાવો તઈને હાલો.
બધું ખોટમાં ગયું.
માંગે હે કોચમાં ગયો.
પૈસા ના માંગતા હો.
પૈસાનો બાપુ ભીખો નથી
એટલે બાપુને દક્ષિણા તો દેવી જ પડશે ને.
હા, દક્ષિણા દેવી પડશે. કેટલી
દક્ષિણા બાપુ માંગે એટલે આપી દો.
કેટલી આપવાની પણ વાત તો કરો.
બાપુ કે એટલે આપી દો ને હવે.
બાપુ કેટલા લેવા હે?
બચ્ચે.
હા
આમાં તમારે પ્રેમથી જે દક્ષિણા દેવી હોય ને એમાં બાપુ ખુશ છે, દઈ દીજો,
હા,
રાજી બાપુ.
રાજી ખુશી.
પણ પૈસા તો દેવી, પણ આપણું દુઃખ કે રીતે દૂર થશે?
તો કો
એટલે હા, એ વાત સાચી હો.
હા,
તમારું દુઃખ તો પેલા બાપુને કયો,
કહેવાનું હોય તમે અંતર્યામી છો.
મારે તમને એનો સમય આપવાનો, આ સમયમાં તમારું દુઃખ હું પૂરું કરી દઈશ.
કેટલો સમય આપશો તમે?
પેલા તમે દુઃખ જણાવો વચ્ચે.
અમને દુઃખ કેવું પડશે.
હવે
આચાથી સાચા બાપુ થયા
આ તો ઢોંગી લાગે છે.
તારે.
એટલે તમારે કામ થઈ જાય.
આ પૈસા તારા ભાળી ગયા છે બામન, મારા ઉપલા દિશા વિમલ ભાળી ગયો.
આપણે કેવું પડશે?
હા, એવું છે.
અને આના
આપડે કહેવાનું થોડું હોય, બાપુ અંતર્યામી છે તો અંતર્યામી તો કે નહીં.
કઈ નથી કેવું.
હા
અરે એ તો કે છે હવે તો.
જો આ બચ્ચે રે, આ બચ્ચું, આ બચ્ચું ને
હા
હા
એના શાકભાજીમાં બકાલું ના ફેંકાતું.
હા, સાચું સાચું.
હા, એટલે હા, બાપુ સાચું કીધું હો.
હવે બાપુ સાચું બોલ્યા. લ્યો.
મજુ મારે વેસાતું જ નથી, વાત સાચી હો.
હવે આનું કહું,
હા,
હા,
બાપુ
અહીંયા આ બચ્ચું રહ્યું ને, આ બચ્ચું ને હીરામાં મંદી આવી જશે.
હા. ઓવે.
કામ
એટલે સાચું કે હે?
હા, કારખાનામાં કારીગરો બધા ભાગી ગયા છે.
એટલે હા, સાચી વાત હો. હા,
હને.
હા.
હા.
એ મંદી તારે ક્યારે જશે કહું બચ્ચું?
હા બાપુ,
24 કલાક ધંધે સડી જા,
ધંધે તો સીવી
આટા ઠોકવાનું ઓછું કર અને
કે હા
હા, તે હાસુ કે આટા ઓછા ઠોક તારે.
એ વાત છે.
તારું દુઃખ,
પાટા મારસ ને એને.
હા, તે મારો દુઃખ શું છે?
તારું દુઃખ, તું હમણે ઓલા રસ્તે જાતો તો?
હા. લે ઓવે, ખા ઓલી કાળીમાં. હા.
હા, અહીંયા જાતો તો,
હા, ત્યાં શું થયું?
અહીંયા તને કઈ આમ અચાનક કઈ ભટકાણું, તને ઢીકાન પાટા ને એવું મારતું તું ધોળા દીએ.
હોવા હોવા બાપુ, તમે તો અંતર્યામી બાપુ.
બાપુ અંતર્યામી છે.
બાપુ ઓ બાપુ,
એટલે બાપુ
કલ્યાણ થાવ, કલ્યાણ થાવ.
જબરદસ્ત બાપુ છે હો, બધું જાણી જાય
આવો
હા, હમણાં આપણે વાતો
માઈ ગયું.
નક્કી આપ
કરતા દી હાસુ હો મારો બેટો.
હા, અમે જો ઠેકાણા
હા,
જીગો કયો કે બેસી વાહ વાહ કયો તો
હારી લાયા. હા
હા,
સારું હો.
હા,
જગ્યા ભાઈ
સાચું ને?
સાચું સાચું.
તમે હાસુ કહો હો.
આપો બાપુ દક્ષિણા.